વડોદરા શહેરના નામાંકિત સલૂન દ્વારા ગુરુસ બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નેવું જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો ક્રિકેટ ટુર્નામેન્ટ મેચમાં આર્ટિસ્ટ બ્યુટીશિયન હેર આર્ટિસ્ટને ભેગા કરી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સલૂન ઓનર અને સલૂનમાં કામ કરતા કારીગરોએ ભાગ લીધો હતો વેવ સ્લોન અને શ્વેતા સ્લોન વચ્ચે ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સલૂનના ઓનર અને પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા આ મેચમાં ખેલ દિલ્હી ટીમ વર્ક અને સમુદાયની ભાવનાનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો ફાઇનલ મેચ ખૂબ જ રોમાંચક જોવા મળી હતી પૂર્ણ મિલન છે અને હું વેવ સલોનન એકેડમીથી આવું છું આ મેચ અમે ટોટલ અત્યારે અત્યાર સુધીમાં પંદર મેચ રમી ચૂક્યા છીએ અને બધી છ છ ટીમને પાંચ પાંચ વખત મોકો મળ્યો હતો અને બાર ઓવરની મેચ હતી આજનો ફાઇનલ પણ બાર ઓવરની મેચ છે અને આજે એક્સપેક્ટેડ છે કે ઓલમોસ્ટ સાડા ત્રણસોથી ચારસો લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને બધા લોકો પોતપોતાના સલોનથી પોતાના ફેમિલી મેમ્બર્સની સાથે સાથે પોતાના જે સ્પેશિયલ ક્લાઇન્ટ છે કે જે લોકો એમને આખું વર્ષ અમને હેલ્પ કરે છે અને અમારી સાથે જોડાયેલા રહે છે સ્પેશિયલી એ ક્લાઇન્ટને આજે અમે ઘણા બધા લોકોને અહીંયા ઇન્વાઇટ કર્યા છે કે જેથી કરીને એ અમને અમારા સલોનને ચીયરઅપ કરે અને સાથે સાથે ખાસ તો ટીમનું એકબીજા સાથેનું બોન્ડિંગ અને ટુગેધરને અહીંયા જોવા મળી છે કે સલોનમાં તો બધા ટીમ એક સાથે ટીમ વર્કમાં કામ કરતા હોય એટલે અહીંયા પણ ટીમે બહુ સારી રીતના કામ કર્યું છે અને ખાસ આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવવા માટે અમારા સ્પોન્સરનો બહુ મોટો હાથ છેલ્લા એક મહિનાથી બહુ ખાસી મહેનત અહીંયા થતી હતી વોટ્સઅપ ગ્રુપમાં બધા લોકો કન્ટિન્યુ એક્ટિવ હતા મીટિંગ કરવી ત્યાંથી લઈને બધું ક્યાં ગ્રાઉન્ડ ચૂઝ કરવું સિલેક્શન કરવું બધા બહુ ખાસી મહેનત કરી છે આ ઇવેન્ટને શાનદાર બનાવવા માટે એકચ્યુઅલી આ ઇવેન્ટની નીવ એક વર્ષ પહેલાં રખાઈ ગઈ હતી આજે આને એક નવો એક પડાવ આપવામાં આવ્યો છે અને દર વર્ષની જેમ આગળના વર્ષે પણ આપણે આવીને આવી રીતે ગ્રાન્ડ અને મોટું કરતા રહેશું એવી તૈયારી અમારી બધા ટીમની રહેશે સો આ થ્રી ટેન એક્સપ્રેઝન્સ ગ્રુમિંગ ગુરુઝ લીગ છે એટલે અમે છે ને પહેલીવાર બધા સલોનના ઓનર્સ ભેગા થયા છે અને સલોનના આર્ટિસ્ટની ટુર્નામેન્ટ કરીએ છીએ એટલે જેટલા બી હેર આર્ટિસ્ટ છે બ્યુટિશિયન છે બરોડામાં એ બધાને અમે ભેગા કર્યા છે અને અમે છ સલોનવાળા જેની અંદર એલિયોરન્ડ બિયર સ્ટુડિયો ફેનિ સલોન એન્ડ કચોર વેવ સલોન એન્ડ એકેડેમી અને આના સિવાય જાવેદ હબીબ સલોન્સ અને રિફ્લેક્શન સલોન્સ અને શ્વેતા સલોન આટલા બધા સલોન અમે ભેગા થયા છે અને અમે લોકોએ ઇન્ટરનલ મેચિસ કરી છે ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ આવું પહેલીવાર આયોજ્યું છે કોઈએ અને એની અંદર હવે અમે લોકો પંદર મેચ રમી ચૂક્યા છે ને આજે ફાઇનલ છે એટલે આજે અમે ગ્રાન્ડ ફિનાલે ઇવેન્ટ રાખી છે તો આજે જે મેચ છે એ છે વેવ સલોન અને શ્વેતા સલોનની વચ્ચે એ લોકો ફાઇનલમાં આવ્યા છે અને આજે જે જીત છે એ ટૂર્નામેન્ટનો ચેમ્પિયન બનશે ટોટલ કેટલા ખેલાડીઓએ ભાગ લીધો ટોટલ નાઇન્ટી પ્લેયર્સે ભાગ લીધો હતો દરેક સલોનમાંથી પંદર ખેલાડી આવ્યા હતા અને બધા સલોન જોડે રમીને આજે ફાઇનલમાં બે ટીમ્સ આવ્યા છે નામ ધીરજ હે મેં ડાયરેક્ટર હું ફ્રેનિસ કુટોરિયન સલોન કુર્નામેન્ટ કજેન્ડા એ કે સારા સ્ટાઇલિસ્ટ કો બરોડા કે જીતને બી સલોન હું હમલો ઇન્સ્પિરેશન દે क्योंकि हम लोग कहीं कही ना कहीं सब लोग एक दूसरे को सिखाते हैं तो हमने सोचा कि काम के साथ साथ एक गेम भी हम लोग ऑर्गेनाइज़ करते हैं जिसके अंदर हम उनको पार्टिसिपेट कराएँ मोटिवेट करें और बॉन्डिंग बनाएँ सो so, बहुत से सलून ने पार्टिसिपेट किया है और बहुत से अदर सलून देखने भी आ रहे हैं मैच तो नेक्स्ट ईयर हम लोग इस इवेंट को और थोड़ा सा ग्रैंड बनाएंगे बस यही एक एजेंडा है और सभी के बीच में एक बॉन्डिंग रहे एक बोलते हैं कॉम्पिटिशन हेल्दी कॉम्पिटिशन रहे यही हमारा पूरा एजेंडा है इस ग्रूमिंग गुरुज़ लीग